સ્વચ્છ શહેરી જોડી અંતર્ગત આજરોજ મેન્ટર શહેર તરીકે વડોદરા મહાનગરપાલિકાના મેન્ટી શહેરો સાથે એમઓયુ થયા હતા. સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાના આયોજન અંતર્ગત સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા શિબિર તેમજ સ્વચ્છ શહેરી જોડીની તૈયારી વગેરેની કામગીરીનો સમાવેશ કરવામાં આવેલ છે. સ્વચ્છ શહેરી જોડી અંતર્ગત મુખ્યત્વે બે પ્રકારની કેટેગરીમાં મહાનગરપાલિકા અને નગરપાલિકાઓને વિભાજિત કરવામાં આવેલ છે. મેન્ટોર સિટીઝ, સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં રાજ્યની ટોપ પરફોર્મન્સ કામગીરી કરનાર મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ તેમજ મેન્ટી સિટીઝ, એટલે કે સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં રાજ્યની નબળું પરિણામ મેળવનાર મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ. સ્વચ્છ શહેર જોડી પહેલનો મુખ્ય ઉદ્દેશ શહેરોમાં પરસ્પર સહકાર દ્વારા સ્વચ્છતા અને સ્વચ્છતા સંબંધિત સેવામાં સુધારો કરવાનું છે. સ્વચ્છ શહેર જોડી પહેલ અંતર્ગત મેન્ટર શહેરોની મુખ્ય જવાબદારી મેન્ટી શહેરોને સર્વાંગી સહકાર આપવાની રહેશે. સ્વચ્છ શહેરી જોડી અંતર્ગત આજરોજ મેન્ટર શહેર તરીકે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી તથા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રીની હાજરીમાં સાથે જોડાયેલા મેન્ટી શહેરોએ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી, સાવલી નગરપાલિકા, શિહોર નગરપાલિકા, જામરાવલ નગરપાલિકા અને લીંબડી નગરપાલિકાના પ્રમુખ શ્રી તથા ચીફ ઓફિસર શ્રીની હાજરીમાં એમઓયુ કરવામાં આવ્યા હતા.
મીડિયાના મિત્રોને આભાર. આજે એક સારા દિવસ છે, જે સ્વચ્છોત્સવ 17 સપ્ટેમ્બરથી જે કાર્યક્રમ શરૂ કરવામાં આવી છે અને 2જી ઓક્ટોબર સુધી આખા દેશભરમાં સ્વચ્છોત્સવની કાર્યક્રમ ઉજવણીને માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશભરમાં દેશને સ્વચ્છ કરવાનું એક કાર્યક્રમની આગળ દબાવતા અને gujarat રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ gujarat રાજ્યમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આના ભાગરૂપે આજે Ministry of Urban Development and Housing Affairs, Bharat સરકાર અને gujarat રાજ્યના મિનિસ્ટ્રી ઓફ અર્બન ડેવલપમેન્ટ અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત મેન્ટર સિટીઝ અને મેન્ટી સિટીઝનો કન્સેપ્ટ લાવવામાં આવી છે. એમાં જે સારા પરફોર્મન્સ સ્વચ્છ સર્વેક્ષણમાં કરતા જ આવતા સિટીઝ અને ગયા સ્વચ્છ સર્વેક્ષણમાં કામગીરી કરનાર સિટીઝને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અહીંયા gujaratમાં અમદાવાદ, સુરત અને વડોદરા, આ ત્રણ સિટીઝને મેન્ટર સિટી તરીકે, જે નવા બનાવેલ મહાનગરપાલિકા છે સુરેન્દ્રનગર, એમને જોડે અને પાંચ નગરપાલિકાઓ, જેમાં સાવલી, સિહોર, જામરાવલ, લીંબડી, ચાર નગરપાલિકાને પણ આપણા સાથે મેન્ટી સિટીઝ તરીકે જોડ્યા છે. આ કરવાનું ઇન્ટેન્શન આ છે કે મેન્ટર સિટી કે તરીકે વડોદરા જે કામગીરી કરી રહ્યા છે, અત્યારે જે ઇમ્પ્રુવમેન્ટ્સ લાવી રહ્યા છે, એના ધ્યાને લેતા ગઈકાલે માન્ય રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા વડોદરાની બીજી રેન્કિંગનું 2000 દરજ્જો પણ આપવામાં આવી છે અને 1 કરોડનું ઇનામ પણ આપવામાં આવે છે કે આપણે સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ્સ આવી રહ્યા છે.
એટલે આવનારા દિવસોમાં આપણે વધારે ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય અને આવા નવા બનેલા મહાનગરપાલિકાને પણ સપોર્ટ કરી શકાય એવા જ ઈચ્છાથી આ એમઓયુ કરવામાં આવી છે. સાથે સાથ 8 પ્રકારનું ક્રાઇટેરિયાસ છે, જેમાં વિઝિબલ ક્લીનલીનેસ, એમાં વડોદરાને પણ સારી રીતે ક્લીનલીનેસ આગળ ધપાવવાનું છે અને સેમ રીતે સુરેન્દ્રનગર ચાર નગરપાલિકાને પણ અમે સપોર્ટ કરવાનું છે. જે વેસ્ટ સેગ્રીગેશન અને ટ્રાન્સપોર્ટેશનનું જે પ્રોસેસીસ છે એને પણ ત્યાં આગળ રેપ્લિકેટ કરવા માટે અમને મદદ કરવાનું રહેશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સેગ્રીગેશન જે છે, ઘરમાં ભીનો કચરો, સૂકો કચરો, એ બધાને અલગ કરવાનું પ્રોસિજર્સની સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાનું. પછી ફંક્શનલ કમ્યુનિટી ટોયલેટ્સ, પબ્લિકમાં ટોયલેટ્સ વધારે ફંક્શનલ કરાવવા માટે જે મહેનત છે અને ડીસલ્જિંગ અને એક્ટિવિટીઝ, જેમાં સ્લજ છે, ફીકલ સ્લજ છે, એ બધું ક્લિયર કરવાનું પ્રોસિજર્સ છે. સેનિટેશન વર્કર્સનું સુખાકારી, એમની મેડિકલ ચેકઅપ્સ, એમની હેલ્થ ચેકઅપ્સ માટે. પછી સ્વચ્છતા માટે પબ્લિકમાં જઈને આઈઈસી એક્ટિવિટીઝ, જે અમે ફક્ત મહાનગરપાલિકા સાફ કરતું જ આવીએ છીએ અને પબ્લિક કદાચ કોઈ જગ્યામાં ગંદકી કરતું હોય એમને પણ વાત કરીને એમને સુધારવાનું જે કામગીરી છે, કારણ કે અમે જોતા આવીએ છીએ કે અમે કંઈ બી સાફ કરતા જઈએ છીએ પણ કચરા કોઈ નાખતા જાય છે, એને પ્રિવેન્ટ કરવાથી એમને આઈઈસી એક્ટિવિટીઝથી એમની સ્વભાવમાં ફેરફાર લાવવા માટે મહેનત કરવાનું છે, એમાં પણ આવનારા દિવસોમાં કરવામાં આવશે. અને પછી સિટીઝન ફીડબેક અને ગ્રીવન્સ રિડ્રેસલ, જે પબ્લિકમાં આ કામગીરી થાય છે એટલે પબ્લિકથી ફીડબેક પણ લેવાનું અને એમની પણ ગ્રીવન્સીસ હોય, કઈ જગ્યામાં તૂટેલું હોય, કઈ જગ્યામાં ગંદકી વધારે હોય, આ ગ્રીવન્સને તાત્કાલિક રીતે એડ્રેસ કરવા માટે સ્વચ્છતા એપ અને જન કેમ્પ એ બંને અમે શરૂ કરી દેવાના છીએ. એ પણ અમે સુરેન્દ્રનગરમાં અને આ ચાર નગરપાલિકામાં શરૂ કરીશું, જેથી કરીને પબ્લિક જાતે જે જગ્યામાં ગંદકી છે એ ફોટો પાડીને અમને મેસેજ કરશે અને અમે તાત્કાલિક અમારી ટીમ મોકલીને સફાઈ કરશું. અને જાહેર જગ્યામાં જે ગંદકી કરનાર છે એને પણ પબ્લિક ફોટો પાડીને મોકલશે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ તમામ વસ્તુ નેમિંગ એન્ડ શેમિંગ જે પ્રોસિજર છે એ કોઈને પનિશ કરવા માટે નથી, પણ મેક્સિમમ ટુ મેક્સિમમ સિટીને સાચા અર્થમાં સ્વચ્છ બનાવવા માટે છે. આ તમામ પ્રોસિજર જે વડોદરા શરૂ કરવાના છે એ પણ સુરેન્દ્રનગર અને નગરપાલિકા, જે ચાર નગરપાલિકા છે ત્યાં પણ પ્રોસેસ અડોપ્ટ કરવાની છે. એટલે અમે એ જ ઈચ્છીએ છીએ કે તમામ મહાનગરપાલિકાના કર્મચારીઓ, પદાધિકારીઓ અને સિટીઝન્સ સાથે મળીને આ કામગીરી કરવાનું રહેશે. સુરેન્દ્રનગરમાં પણ પ્રોસિજર્સ હવે નવું સેટ થઈ રહ્યા છે. ચારો નગરપાલિકાઓમાં પણ સિટીઝ તો સ્વચ્છ થઈ રહ્યા છે. આજે એમના તરફથી નગરપાલિકાઓના પ્રમુખશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ, સુરેન્દ્રનગરના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા છે. આપણા તરફથી mayor, deputy mayor, standing committee પણ હાજર હતા. એટલે આવનારા દિવસોમાં 100 દિવસ સુધી એમને અમે પણ હેન્ડ હોલ્ડ કરીશું. અમે જે પ્રોસેસીસ કરવાના છે એને પણ અમે ચાર નગરપાલિકામાં, સુરેન્દ્રનગરમાં પણ એમને હેન્ડ હોલ્ડ કરીને મદદ કરવાના છે. જે ઉદ્દેશ છે, માનનીય વડાપ્રધાનશ્રીએ 2014માં કીધેલું કે દેશને વધારે સ્વચ્છ બનાવવાનું છે. આ ઉદ્દેશથી આ કામગીરી કરવા માટે માન્ય ભારત સરકાર અને gujarat રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજના કાર્યક્રમમાં ભારત સરકાર તરફથી શ્રી મનોહરલાલ ખટ્ટર સાહેબ, જે અર્બન ડેવલપમેન્ટ મિનિસ્ટર છે, અને એમના સેક્રેટરીની ટીમ અમને ગાઈડ કરી રહ્યા છે. અમે સતત એમની ગાઈડન્સ અને માર્ગદર્શન હેઠળ કામગીરી પણ કરીશું અને નવરાત્રિ પછી વન ડે વન વોર્ડનું અમે શરૂઆત કરવાના છે, જેથી કરીને આખા તંત્ર વોર્ડમાં ઉતરશે. પદાધિકારીઓ, અધિકારીઓની ટીમ વોર્ડમાં ફૂટપાથથી લઈને જે ક્લીનલીનેસ છે, સફાઈ છે, પેઇન્ટિંગ છે, બધા કામગીરી કરવાના છે. સેમ આ જ રીતે અમે સુરેન્દ્રનગર અને બાકી નગરપાલિકાઓમાં પણ પ્રોસેસીસ રેપ્લિકેટ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં દેશને વધારે વધારે સ્વચ્છ બનાવવા માટે તમામ સાથે મળીને કામગીરી કરે એવા અમે તમામને વિનંતી કરીએ છીએ.
2014માં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી હતી. હાલ 11મી એનિવર્સરી સ્વચ્છ ભારત મિશનની ચાલી રહી છે. gujarat નિર્મળ gujarat અંતર્ગત સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ 17મી સપ્ટેમ્બર અને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ, એટલે કે 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું, જેમાં સ્વચ્છતા હી સેવા મિશન અને સ્વચ્છોત્સવ મુખ્યત્વે ચાર આધાર બિંદુના આધારે આપણા સ્વચ્છોત્સવ ઉજવી રહ્યા છે. એમાં ભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમોની સફાઈ દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા, સ્વચ્છ હરિત ઉત્સવ એટલે કે ક્લીન ઇવેન્ટ અને સફાઈ કર્મીઓ માટેના શિબિર. જ્યારે જનભાગીદારીમાં સ્વચ્છતા અભિયાનને પરિવર્તિત કરવું હોય ત્યારે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નાગરિકોનું પાર્ટિસિપેશન વધે એ માટેના એક્ટિવ પ્રયાસો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા છે. જેમાં 25મી તારીખે દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે એક દિન એક ઘંટા એક સાથ શ્રમદાન કરી અને લાખોની સંખ્યામાં અલગ અલગ વોર્ડમાં એક સાથે સફાઈ કરી અને લોકોના સ્વભાવમાં, સંસ્કારમાં બદલાવ આવે, લોકો રાજ્ય સરકાર અને કોર્પોરેશનના સ્વચ્છતા ડ્રાઈવમાં જોઈન થાય અને પોતાનો સ્વભાવ અને સંસ્કારમાં બદલાવ કરે, પોતાની લાઈફસ્ટાઈલમાં બદલાવ કરે એ ખૂબ જરૂરી છે. એના માટે IC activity, information education communication અને બિહેવિયરલ ચેન્જ કોમ્યુનિકેશન BCC આ ખૂબ મોટા પાયે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ નાગરિકોનો સારો સાથ સહકાર મળી રહ્યો છે. 2024 સ્વચ્છતા સર્વેક્ષણની સ્કીમ હતી રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ, અને 2024માં જે વખતે પ્રયત્નો થયા હતા, માનનીય પૂર્વ કમિશનર શ્રી દિલીપ રાણાજી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વડોદરા શહેરમાં સફાઈ ઝુંબેશ લેવામાં આવી હતી, જેના પરિણામ સ્વરૂપે વડોદરા શહેરનો આખા ભારતમાં 10 લાખ કરતાં વધુ વસ્તી ધરાવતા જે શહેરો છે એમાં 18મો ક્રમાંક પ્રાપ્ત થયો અને મોસ્ટ પ્રોમિસિંગ સિટી તરીકે ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે વડોદરા શહેર રહ્યું. ધીરે ધીરે આપણે સ્વચ્છતા તરફ પ્રગતિ કરી રહ્યા છે.
એક સામટો જમ્પ તો નથી વાગ્યો, પરંતુ ઘણો સુધારો સ્વચ્છતામાં આવી રહ્યો છે. વડોદરા શહેરના મુખ્ય માર્ગો પર સ્વચ્છતા દેખાઈ રહી છે. નાગરિકો પણ સારો સાથ સહકાર આપી રહ્યા છે. ત્યારે આ સ્વચ્છતા ડ્રાઈવમાં તમામ એનજીઓ, તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ શાળા કોલેજો, PSU, factory units, residential, commercial એરિયાના તમામ લોકો આમાં પાર્ટિસિપેટ થાય અને પોતાનું યોગદાન આપે, પોતાની સોસાયટી, પોતાના ઘરનો આસપાસનો એરિયા, પોતાનો વોર્ડ વધુ સ્વચ્છ રહે. આંતરિક વોર્ડ સ્પર્ધા થાય, સ્વચ્છતા રેલી નીકળે, નિબંધ સ્પર્ધા થાય, ક્વિઝ સ્પર્ધા થાય, રંગોળી થાય, શેરી નાટકો થાય અને સ્વચ્છ ગણપતિની હરીફાઈ થાય, સ્વચ્છ નવરાત્રિની હરીફાઈ થાય અને આ તમામ લોકોને 2 ઓક્ટોબરે સામૂહિક રીતે સન્માનિત કરવામાં આવે તો પ્રોત્સાહન એટલે કહી શકાય કે એપ્રિસિએશન કરવાથી લોકો એમાં વધુ જોડાતા હોય છે. એટલે જે અમારા કર્મચારીઓ પણ સારું યોગદાન આપતા હોય છે, એમને પણ અમે રોકડ ચેક અને સર્ટિફિકેટથી પુરસ્કૃત કરતા હોય છે. 2024ના સ્વચ્છતા સર્વેક્ષણના સારા પ્રદર્શનને આધારે જે માનનીય મુખ્યપ્રધાને મહાત્મા મંદિર ખાતે સ્વચ્છતા શિબિરનું આયોજન કર્યું, જેમાં સ્વચ્છ ભારત મિશન અર્બન gujarat અંતર્ગત દ્વિતીય ક્રમાંક વડોદરાને મળ્યો છે. પ્રથમ ક્રમાંકે અમદાવાદ અને સુરત રહ્યું છે અને કહેવાય કે નિર્મળ ગુજરાતનો એવોર્ડ અંતર્ગત 1 કરોડ રૂપિયાની રોકડ પ્રોત્સાહક ઇનામ વડોદરા શહેરને મળ્યું છે. અમદાવાદ અને સુરતને 1.5 કરોડ રૂપિયાનું પ્રોત્સાહક ઇનામ મળ્યું છે. આજના દિવસે જે કેન્દ્રીય મંત્રી છે મનોહરલાલ ખટ્ટરજી, હાઉસિંગ અને અર્બન અફેર્સ મિનિસ્ટર દ્વારા સ્વચ્છ શહેર જોડીનો કાર્યક્રમ આજે લોન્ચ કરવામાં આવ્યો છે. એટલે કે જે લોકો સ્વચ્છતામાં અગ્રીમ ક્રમાંકે છે એ લોકો નાની નગરપાલિકા અને નાની મહાનગરપાલિકાને દત્તક લઈ અને એક જોડી બનાવે, જેથી કરીને જે સ્વચ્છ શહેરો છે એમની જે પ્રેક્ટિસીસ છે, એમના જે મિકેનિઝમ છે, એમના જે પ્રોક્યોરમેન્ટ છે, ઇક્વિપમેન્ટ છે અને વ્યવસ્થાઓ છે એ એમની સાથે શેર કરી શકાય. અને આગામી 100 દિવસમાં આજે અલગ અલગ નગરપાલિકાઓ છે, ખાસ કરીને વડોદરાની સાવલી, અમદાવાદની લીંબડી, ભાવનગરનું સિહોર અને રાજકોટનું જામ રાવલ અને સાથે સુરેન્દ્રનગર કે જે હાલમાં જ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે, તો આ તમામના ચીફ ઓફિસર, તમામ પાલિકાઓના પ્રમુખો અને સુરેન્દ્રનગરના કમિશનર, મ્યુનિસિપલ કમિશનર આજે અત્રે પધાર્યા હતા. આ તમામ લોકો જોડે એમઓયુ કર્યા છે, એમઓયુની આપલે કરી છે અને આગામી દિવસોમાં મુખ્યત્વે 8 આધાર બિંદુઓ કે જેમાં જે સ્વચ્છતા સર્વેક્ષણના મુખ્ય આધારસ્તંભો છે એમાં વિઝિબલ ક્લીનલીનેસ, વેસ્ટ સેગ્રીગેશન અને ટ્રાન્સપોર્ટેશન કેવી રીતે કરવું, કે વડોદરા કેવી રીતે કરે છે અને આ નગરપાલિકાઓ કેવી રીતે કરશે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, Access to sanitation, use water management, mechanization of desludging અને વેલફેર સર્વિસીસ ફોર એટલે કે સફાઈ કર્મચારીઓની શિબિર, એડવોકેસી ફોર સ્વચ્છતા એટલે કે આઈસી અને બીસીસી એક્ટિવિટી અને નાગરિકોની ફરિયાદના નિવારણનું જે સમાધાન કરવાનું છે. આ 8 મુખ્ય બિંદુઓ પર આ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ સાથે અમારા એમઓયુ થયા છે. સ્વચ્છ શહેર જોડી એક ઐતિહાસિક કાર્યક્રમ છે અને એક આ ખૂબ સારો ઐતિહાસિક પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેથી કરીને જે શહેરો સ્વચ્છ છે એ બીજાને પણ પ્રોત્સાહિત કરે કે કેવી રીતે સ્વચ્છતા તરફ આગળ વધી શકાય. દાખલા તરીકે સુરત એ સુપર સ્વચ્છ લીગમાં છે, અમદાવાદ એ રેન્ક 1 સિટી છે, એટલે આ લોકો પણ સુપર સ્વચ્છ લીગના શહેરો અન્ય નાની મહાનગરપાલિકાઓને સ્વચ્છતા તરફ કેવી રીતે પ્રાણ કરી શકાય અને જે બેસ્ટ પ્રેક્ટિસીસ છે, જે નીતિ આયોગના રેકમેન્ડેશન છે કે સ્વચ્છતા સર્વેક્ષણના જે વેરિયેબલ છે, જે ડિટર્મિનન્ટ છે, એના આધારે કન્સલ્ટન્ટ રાખી અને કઈ કઈ વ્યવસ્થા ધીરે ધીરે ઊભી કરી અને આખું gujarat સ્વચ્છ બને અને gujarat પણ આખા ભારતમાં સ્વચ્છતામાં અગ્રીમ ક્રમાંકે આવે. આજે આ તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ જે અમારી સાથે એમઓયુ કર્યું છે તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આગામી સમયમાં ખૂબ મેટિક્યુલસલી અને ગંભીરતાથી આ પાંચે પાંચ શહેરો કે જે અમારા જોડીદાર શહેરો છે એમની પણ સ્વચ્છતામાં વધારો થાય એવા સક્રિય પ્રયાસો કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે અને આશા રાખું છું કે આ જે નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ છે એ પણ અમારા પગલે ચાલી અને વધુ સ્વચ્છતા હાંસલ કરશે.
કેવી રીતના એમને સૂચનો આપ્યા છે?
મેં કીધું એમ કે જે 8 મુખ્ય વસ્તુ છે કે વિઝિબલ ક્લીનલીનેસ એટલે ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ હોય એને કેવી રીતે સાફ સફાઈ કરવા, દિવસમાં કેટલી વખત સફાઈ કરવાની, પબ્લિક સ્પેસીસ હોય, આપણા ગાર્ડન હોય, ધાર્મિક સ્થળો હોય, હમણાં તો શ્રાવણ મહિનો ચાલે છે તો તમામ લોકો ધર્મસ્થાનો પર વધારે જતા હોય તો ધાર્મિક સ્થાનો પર સ્વચ્છતા રહે તો લોકોના માનસિક સ્વાસ્થ્યમાં અને હેપીનેસમાં વધારો થતો હોય છે. વેસ્ટ સેગ્રીગેશન કેવી રીતે કરવું, સૂકો કચરો, ભીનો કચરો, હેઝાર્ડસ વેસ્ટ, બાયોમેડિકલ વેસ્ટ અને ઈ વેસ્ટ કેવી રીતે સેગ્રીગેટ કરવા, જેથી કરીને સેગ્રીગેટેડ વેસ્ટ જ્યારે જાય ત્યારે અલગ અલગ કંપનીઓ પોતાની ફેસિલિટીમાં વેસ્ટ ટુ એનર્જી હોય, વેસ્ટ ટુ વેલ્થ હોય, આરડીએફ બનાવવાનું હોય, એસઆરએફ બનાવવાનું હોય, કોમ્પ્રેસ બાયોગેસ બનાવવાનું હોય, બાયોમિથેનેશન પ્લાન્ટ હોય, એના માટે ઘણી કંપનીઓ કહેવાય કે કચરામાંથી કંચન પેદા થાય એટલે એ જે નવા ટેકનોલોજી છે, સેગ્રીગેટેડ વેસ્ટ હોય તો મને લાગે છે કે ઇઝીલી આ તમામ વસ્તુઓ હાંસલ કરી શકાય. રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ અને રીપર્પઝના કન્સેપ્ટના આધારે આ બધી વસ્તુનો પાછો ફરી ઉપયોગ થઈ શકે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં લેન્ડફિલ સાઇટ કેવી રીતે બનાવવી, એનું પ્રોસેસિંગ કેવી રીતે કરવું, બાયો રેમેડિએશન કેવી રીતે કરવું, બાયોમિથેનેશન કેવી રીતે કરવું, લેગસી વેસ્ટને કેવી રીતે ક્લિયર કરવો, સાયન્ટિફિક લેન્ડફિલ સાઇટ કેવી રીતે બનાવવી, એક્સેસ ટુ સેનિટેશનમાં જે પબ્લિક ટોયલેટ, કોમ્યુનિટી ટોયલેટ છે એની સંખ્યા પૂરી માત્રામાં હોય અને એની સાફ સફાઈ રેગ્યુલર થાય એ જરૂરી છે. મિકેનાઇઝ ડીસ્લજિંગ, એના માટે જે ઇક્વિપમેન્ટની જરૂર હોય અને જે સફાઈ કર્મીઓ છે એ લોકોને પ્રોટેક્ટિવ ગેજેટ્સ આપવાના હોય, ઓક્સિજન સિલિન્ડર આપવાના, માસ્ક આપવાના, પીપીઈ કીટ આપવાની હોય, ગ્લોવ્સ આપવાના હોય, સારામાં સારા ઇક્વિપમેન્ટ આપવાના હોય, એ માટેનું ગાઈડન્સ આપવામાં આવશે.